कौन आया? देखो, देखो, कौन।
ભાઈ, કરે ને મસ્જિદ આવે એટલે બંધ કરી દેવા પડે. એ ત્યાંથી દેખાય એટલે આપણે માઇક બંધ કરી દેવાનું. પણ એ જે
તમામ આગેવાનોને વિનંતી કે સભા સ્થળ પર બેસી જાય. તો તમામને વિનંતી છે કે બેસી જાય બધા.
પણ એનાથી વિશેષ ગરીબડાઓ માટે લડતો લડતો માથું ફડાવી દિવસે સામેના ઉમેદવારે આઈટીની નોટિસ આપી, ઇન્કમ ટેક્સની. અને પછી શું છે, જે પેન્ટો બંધ થઈ ગયો. કેમ કે તમામ જગ્યાએ હું વાંસદામાં ને બધે ફર્યો હોય કે એક ઘર, મારું ઘર, અનંતનું ઘર. તો આટલા બધા ઘર હોય તો રેટ તો પડે જ કે નહીં ભાઈ? માટે તૈયાર હોય એટલે દાડા બી કંઈ ગણી લાલો દે હું કે તમે આટલા દાડા કાઢો, હું 1825 દિવસ મને એવું ગોખાઈ ગોખાઈ ગયો. મોદીવાળી ગેરંટી નહીં, એના વતી અમે બધા ગેરંટી લઈને ચાલીએ છીએ કે અધરાત મધરાત જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણો દીકરો અહીંયા કે પહેલી વખત જીતો ત્યારે 17,000. અને પેલા ત્યાં થયું એવું કે મોદીજી કી મીટિંગ લગાવો ઇધર વાંસદા.
પેલા એવી ખબર હતી કે માત્ર આદિવાસી સમાજ જ કચડાયેલો છે, પીસાય છે અને ખૂબ સમસ્યા એની પાસે છે. પરંતુ જ્યારે સમાજને પણ આંદોલન કરવું છે, લડત ચલાવવી છે, એમને માટે ડીઝલના ભાવ ખૂબ વધારે છે. જે લેવાના છે તો અમે આંદોલન કરીશું, અમે તમારી જોડે જ રહેવાના છે. જેને જે કરવું હોય તે કરે. ઉમરગામ બોરિંગમાંથી નીકળે છે, જેને અમે કોઈ પણ ઘરકામમાં ઉપયોગ નથી કરી શકતા. તમે જેવા જીતવાનોને ત્યાં નોકરી તમે અપાવજો, મેં એમને વાયદો આપ્યો છે, અનંત પટેલ તમને નોકરી અપાવશે. કેટલીક બહેનો એવી વાત કરી, અમે સરકારી જ રહેવી જોઈએ, અમે તમારી સાથે રહેશું, તમને મત આપીશું. એવી જ રીતે વિસ્તારમાં અમને એવું કીધું કે નવા નવા પ્રોજેક્ટો આવે છે, સરકાર જાણી જોઈને આપણા વિસ્તારમાં પ્રોજેક્ટો લાવે છે.
કે દીપડાથી આપણને બીક લાગે. 25 જણાએ બૂમ પાડીને એવું કહ્યું કે તમે તો સિંહને હાથે લઈને ફર્યા કરે, દીપડાથી હું બીયા કરે. એને સવા શેર કરીને આપણે આપણી વચ્ચે રાખીએ, એને સેવા કરવાની તક તો. અને એક વખતે એવું કહ્યું કે ભાઈ, તું વજન ઓછું કર, કદાચ થઈ ગયો હે, કે એક એક કિલોમીટરથી બધું માણસ ખભા પરથી કોઈ ઉતારે જ નહીં. એટલે ડાયરેક્ટ નારિયેળ, પ્રસાદ, હાર તમે જે લોકોને વેચો છે એટલે સેવા કરી છે. એ આ બધાને એવું કહ્યું છે કે જાઓ, મારા આનંદની સેવા કરો અને ફૂલ હારથી એને વિખાવો કે આવતીકાલે આપણા માટે કરવા માટે આપણે એને પાર્લામેન્ટમાં મોકલીએ અને ભગવાન કરે ને માતાજીના આશીર્વાદ રહી થાય એવી શુભ ભાવના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આખો દિવસ ઓટલા મિટિંગો કરીને રાત્રે જાહેર સભા કરી રહ્યા છે અને રાત્રિની સભા જૂજ દિવસો બાકી છે ત્યારે ફૂલ સભાઓ 7, 8, 10 સભાઓ થાય છે અને ખૂબ ઓછો સમય છે એટલે આ સમયનો સદુપયોગ પણ થાય છે અને રાત્રિ દરમિયાન દરેક તમામ લોકો થોડા ફ્રી પણ હોય છે, કામ ધંધેથી નોકરીએથી આવી ગયા હોય છે એટલે સારી રીતે સાંભળી પણ શકે છે, સમસ્યાઓ પણ સાંભળે છે અને અમારા જેવા ઉમેદવાર આવનારા સમયમાં શું કરવાના છે એના વિશેની પણ વાતથી પરિચિત થાય છે અને સામેવાળી ભાજપની પાર્ટી કઈ રીતે બંધારણ બદલવાની વાત કરે છે, 400 પારની વાત કરે છે અને જૂઠા કરેલા વાયદાઓ વિશે પણ અમે એમને વાતો કરી છે અને રાત્રિ સભાઓ આ ચૂંટણી દરમિયાન ખૂબ ઉપયોગી સાબિત થશે. એ તો એ ઉમેદવાર જ જાણે, અમે તો લોકો માટે, લોકોની સમસ્યા માટે કામ કર્યું છે. ખબર નથી એ ધવલ પટેલે આ વિસ્તારના ગામો જોયા છે કે નથી જોયા, આ વિસ્તારની સમસ્યા શું છે તે જોઈ છે કે નથી જોઈ. માત્ર એક ચોપડી લખવાથી અથવા તો માત્ર મોટી મોટી વાતો કરવાથી કંઈ આ ચૂંટણી જીતાતી નથી. આ ચૂંટણી માટે અમે જે રાજકીય શિક્ષણ મેળવ્યું છે, સરપંચથી લઈને ધારાસભ્ય સુધીનું રાજકીય શિક્ષણ મેળવ્યું છે, ત્યારે અહીંના લોકોની સમસ્યા કઈ છે, સમસ્યાને કઈ રીતે નિરાકરણ કરવાનું એનો મને અનુભવ છે, એટલે એવી કોઈ વાત નથી. અને ધવલ પટેલ પોતાનું નામ પોતે બોલીને એ બગાડતા હશે, પરંતુ મારી સામે હું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું, 5 મિનિટ મારી સામે મારી સાથે ડિબેટ કરવાની ચેલેન્જ આપું છું. મારી સાથે ડિબેટ કરી બતાવે તો એ ઉમેદવાર સાચો. અમે 100થી પણ વધારે મોટી મિટિંગો કરી છે, જાહેર સભાઓ કરી છે. પ્રિયંકાજી પણ આ જાહેર સભામાં આવી ચૂક્યા છે અને હવે પછી પણ જે ઓટલા મિટિંગો ને રાત્રિ સભાનો દોર અમે ચાલુ રાખીશું. પરંતુ આ સીટ વલસાડ ડાંગ લોકસભા 26 ખૂબ સુકન્યાર છે ને એવી વર્ષોથી માન્યતા છે કે આ સીટ જે જીતે તે દિલ્હીમાં સરકાર બનાવે છે અને અમે પણ જીતનો દાવો કરીએ છીએ અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવનારા દિવસોમાં બનાવીશું.